અષાઢ સુદ શુભ દિવસે ઇસ્કોન મંદિર વડોદરા દ્વારા વાર્ષિક જગન્નાથ રથયાત્રા મહોત્સવને લઈને ઇસ્કોન મંદિરમાં પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું વડોદરા શહેરમાં બીજના દિવસે નાથ ભગવાન જગન્નાથની ભવ્ય રથયાત્રા નીકળવાની છે રથયાત્રા માટેની તૈયારીઓને આખરી ઓપ અપાઈ રહ્યો છે વડોદરામાં દર વર્ષની જેમ આ વર્ષે પણ ગોત્રી ખાતે આવેલા ઇસ્કોન મંદિર દ્વારા ભગવાન જગન્નાથજીની રથયાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે દર વર્ષે પુરીમાં જેમ ગજપતિ મહારાજ ભગવાન જગન્નાથના રથની સફાઈ કરે છે બે ત્રીસ કલાકે રથયાત્રાનો પ્રારંભ થશે રથ પ્રસ્થાન પ્રસંગે સ્થાનિક રાજકીય અને સામાજિક નેતાઓ ધારાસભ્યો મ્યુનિસિપલ કાઉન્સિલર ઉપસ્થિત રહેશે ઇસ્કોનના આજીવન સભ્યો સમર્થકો તથા વિશાળ જન્મેદની આ અવસર પર હાજર રહેશે ભારતના વિવિધ શહેરો અને ગામડાઓના ભાવિક ભક્તો વિશાળ સંખ્યામાં જોડાશે ઇસ્કોન મંદિરના ભક્તો દ્વારા પ્રભુપાદના દિવ્ય ગ્રંથોનું વિતરણ પણ કરવામાં આવશે રથયાત્રા દરમિયાન રથ પાછળ દેશી ઘીમાં બનેલા પાંત્રીસ ટન શીરાનું વિતરણ કરવામાં આવશે જેનો હજારો લોકો લાભ લેશે વધુમાં ઇસ્કોન મંદિરના મહંતે જણાવ્યું છે ઈસ્કોન મંદિર કે દ્વારા તિરાલાશ્રી ભગવાન શ્રી જગન્નાથ રથયાત્રા કે ઈસ પાવન પર પર सुषमान मंदिर के द्वारा एक पत्रकार परिषद का सम्मेलन किया जा रहा है जिसमें आप सभी उपस्थित हैं और रथ यात्रा सात जुलाई अषाढ़ी बीच के दिन बड़ोदरा रेलवे स्टेशन से ढाई बजे निकलेगी काला घोड़ा रथ यात्रा का शुभारंभ हमारे शहर के प्रथम नागरिक मेयर श्री के द्वारा होगा अनिंद विधि उसके बाद रथ यात्रा का प्रस्थान किया जाएगा काला घोड़ा होते हुए कोठी चार रास्ता रावपुरा मेन रोड गांधीनगर ग्रुप पद्मावती शॉपिंग सेंटर शोर सागर डांडिया बाजार खांडे राव चार रास्ता राजमहल मेन रोड भगत सिंह चौक पत्थर गेट मदन झापा होते हुए जयरथ पिंडिंग केवड़ा बाग और बड़ौदा हाई स्कूल पे रथ यात्रा का समापन होगा और शाम के भक्तों के लिए जाहिर भंडारा का आयोजन किया गया है जो जाहर भंडारा है और वो यहाँ पाँच बजे से लेकर के जब तक भक्त आएंगे दर्शनार्थी भक्त नाभिक भक्त जो भी आएंगे बगैर प्रसाद के वो वापस नहीं जाएंगे तो आप सबका बहुत बहुत धन्यवाद आप ये रथ यात्रा आपकी है जगन्नाथ जी आपके हैं मंदिर तो एक साधन है जो भगवान को रथ को रेलवे स्टेशन पे भगवान के आरती पूजा करके और प्रस्थान बाकी तो आप सब बड़ौदा के समग्र समाज हैं बड़ौदा के नागरिक हैं बड़ौदा का विशाल जन समुदाय है तो आप सभी से निवेदन है कि आप सब इसमें जुड़िए पुनः एक बार काम मंदिर की तरफ से जगन्नाथ यात्रा के अवसरों में आप सभी का बहुत सारी भेज तैतालीसवीं જગન્નાથ રથયાત્રા આવનારી સાત તારીખને રવિવારે નીકળવા જઈ રહી છે વડોદરા ઇસ્કોન મંદિર દ્વારા આનું આયોજન કરવામાં આવ્યું છે આયોજન ઇસ્કોન મંદિરનું છે પરંતુ આ રથયાત્રા આખા વડોદરા શહેરના નાગરિકોની છે બધા જ સમાજના લોકો અને આખા શહેરના નાગરિકો ભેગા મળીને આ રથયાત્રાનું આયોજન કરે છે અને છેલ્લા બેતાલીસ વર્ષથી ખૂબ જ સુંદર આયોજન સાથે સારી રીતે રથયાત્રા થઈ રહી છે અને આ તેતાલીસમી રથયાત્રા પણ ખૂબ જ સુંદર આયોજન થયું છે વડોદરા કોર્પોરેશન દ્વારા આ રથયાત્રામાં રથયાત્રાના રૂટ ઉપર જે કોઈ પણ નાના મોટા કામો છે એ પૂર્ણ કરવામાં આવ્યા છે ટ્રી કટિંગ હોય કે રસ્તાનું રિપેરિંગ હોય લાઇટો જ્યાં જ્યાં અંધારું થયા પછી રથ નીકળવાનો હોય ત્યાં એક્સ્ટ્રા લાઇટો લગાવવાની હોય આ રીતના તમામ કામો કોર્પોરેશન દ્વારા પૂર્ણ કરવામાં આવ્યા છે અને રવિવારે સવારે બપોરે અઢી વાગે આ રથયાત્રા સ્ટેશનથી નીકળશે એ પહેલાં છઠ્ઠી તારીખે સાંજે મંદિરેથી સ્ટેશન આ રથ ખાલી રથ લઈ જવાનું દર વર્ષે હોય છે એ છઠ્ઠી તારીખે સાંજે સાડા સાત વાગે મંદિરેથી સ્ટેશન જશે અને ત્યાં આગળ આગલા દિવસ રાતથી રથ મૂકાઈ જશે અને બીજા દિવસે બપોરે અઢી વાગે આ રથ પ્રસ્થાન કરશે અને સૌ નગરજનોને જગન્નાથજીના દર્શન થશે હા વિદેશથી પણ ભક્તો દર વર્ષની જેમ આ વર્ષે પણ આવવાના છે અને એ પણ આ રથયાત્રામાં ભાગ લેશે એમજી જીવીસીએલ સાથે પણ અમારી મીટિંગ થઈ ગઈ છે અને જે જે વિસ્તારમાંથી રથયાત્રા પસાર થાય ત્યાં આગળ એ વિસ્તારના એમ વીસીએલના કર્મચારીઓ સાથે રહેશે રથયાત્રા પહેલાં રસ્તામાં આવતા વાયરો હોય કે જે બી ખુલ્લા વાયર હોય એ એમજી જી વીસીએલને લગતી જે બી કામગીરી હોય એની સૂચના આપી દીધી છે અને લગભગ એ કામગીરી પૂર્ણ પણ થઈ ગઈ છે અને રથની જોડે એમ વીસીએલના કર્મચારીઓ દરેક વિસ્તાર વાઈઝ રહેશે કોર્પોરેશનની સ્ક્રીન ઉપર લાઈવ પ્રસારણ કરવાનું અમે પ્રયત્ન કરી રહ્યા છીએ અમારી ટેકનિકલ ટીમ એમાં લાગી છે જો એ શક્ય થશે તો લાઈવ પ્રસારણ કરીશું નહીતર પછી જે રથયાત્રા સ્ટાર્ટ થશે એના આગળના અડધા કલાકનું શૂટિંગ કરી અને એ સ્ક્રીનો ઉપર અમે લોકોને દર્શન થાય ભગવાનના એ આશયથી આપણે લાઈવ પ્રસારણ હોય કે ભગવાનના દર્શન થાય એક જ છે તો બેમાંથી એક વસ્તુ ચોક્કસ કરીશું